હા સર, નમસ્કાર. પીએમ એગ્રોમાંથી વાત કરું છું. તમે ખેતીવાડી કરો છો?
હા, ખેતીવાડી તો કરતા જ હોય ને અત્યારે, એના વગર તો ક્યાંથી થાય? બીજું મશીનમાં કઈ બને નહીં, રોટલા બોટલા ખાવા હોય તો ખેતીવાડી કરવી જ પડે ને.
હા સર, તો અત્યારે આપણી કંપનીમાં ખેડૂતો માટે ઓફર ચાલે છે.
હા, શેની ઓફર છે?
જેમાં તાડપત્રી, પંપ અને વિકાસ માટેની દવા ઉપર ઓફર ચાલે છે.
હા, સમજાઈ ગયો. હા, તો એમાં શું કરવાનું મારે?
તો તમારે કંઈ વસ્તુ જોઈએ છે સર?
હા, જોતી જ હોય ને. અત્યારે એ બધી વસ્તુ કામની છે. તાલપત્રી બાલપત્રી ઢાંકવા થાય, વરસાદ રોજ આવે, શું કરવું?
હા સર, તો તમારે આ વસ્તુ અમે તમને તમારા ઘરે જ પહોંચાડી આપીશું.
ઘરે ભોગીએ તો બહુ સારું, ધક્કો નો થાય ને મારે.
અને તમારા શું કહો છો સર?
એ ઘરે ભોગીએ તો બહુ સારું, ધક્કો નો થાય ને.
હા સર, અને તમારા ઘરે વસ્તુ અમારા માણસ આપવા આવે એટલે તમારે ખોલીને જોઈ લેવાની પહેલાં.
હા,
અને જીએસટીનું પાક્કું બિલ તમને મળે એના પછી પૈસા આપવાના રહેશે.
એટલે પૈસા દેવા પડશે?
હા સર, પૈસા દેવા પડશે.
સબસિડી કાપી દો ને યાર, મોદીને પૈસા દુનિયાના ભેગા કરે છે પેટ્રોલમાં, સબસિડી કાપી દો ને.
એટલે સર, આપણી કંપની સબસિડી નથી આપતી, પ્રાઇવેટ કંપની છે એટલા માટે.
હા, પણ પ્રાઇવેટ કંપની, તમે મોદીને વાત કરો ને કે ભાઈ આ ખેડૂતોને તેવડ નથી, આ ઢાંકવા માટે તાલપત્રી દઈએ અમે. હમ.
હા સર.
બરાબર ને? તો અમે અમારે બીજું શું આવે ભેગું?
તો સર
તાલપત્રીમાં સાઈઝ કેવડી આવે?
તાડપત્રીની સાઇઝ આપણા જોડે સર મોટામાં મોટી 20 બાય 25ની આવશે.
20 બાય 25 ફૂટની એમ ને?
હા.
પૈસા ને બધું હું ભરવાના કેટલા પૈસા ને એમાં બીજું શું આવે ભેગું?
એટલે સર, તમે જે વસ્તુ મંગાવો ને એના પૈસા ભરવાના રહેશે.
એમ. તો દવા શેમાં છાંટવાની દવા?
હા. દવા સર વિકાસ માટેની છે. એ તમે કોઈ
એટલે શેનો વિકાસ?
બી પાકમાં નાખી શકો.
હા,
એનાથી પાકનો તમારો ઉછેર ને વાવેતર વધારે થશે.
એમને અમારા માંડવીમાં દોડવા ઉપર નથી આવતા ને હેઠે આવે, એનું શું કારણ?
શું કહો છો સર?
આ મગફળી હોય ને માંડવી, મગફળી, આ દોડવા આવે છે ને ઉપર, એને બદલે પાંદડા ઉપર આવે છે, દોડવા દેખાતા નથી એમ.
હા. બરાબર. એટલે સર, તમે આ મગફળી વાવતા હોય ને,
મગફળી વાવીએ, વિકાસ કરીએ તમારે દવા છાંટીને, પણ દોડવા ઉપર આવશે કે નીચે આવશે એમ?
તો સર એના માટે હું મારા ઉપલી અધિકારી જોડે વાત કરાવું, તમે 10 સેકન્ડ માટે ચાલુ રાખ.
તમને વાત કરવાની કે આને કેમ દોડવા કે હેઠે આવે, ઉપર આવવા દે ને એમ.
હા સર, તમે 10 સેકન્ડ માટે ફોન ચાલુ રાખશો?
આ 10 સેકન્ડ 15 સેકન્ડ ચાલુ, નવરા છીએ, વરસાદ છે ને.
ઓકે સર, તો હું મારા ઉપલી અધિકારી જોડે વાત કરાવું.
હા, કરો, તમારા ઉપલા અધિકારીને વાત કરો. હા.
હા સર, હા. મ્યુટ કરો. એટલે.
તાલપત્રી લઈને આવ્યો તો હું કેવી રીતે એટલે મને કહે કે લાવો 1800 રૂપિયા. હું કહું બીજા લઈ તો 1800 મૂકતો જાય વસૂલીને બોલાવે.
અહીં જોવે પ્રમાણે બેઠા બેઠા કલાક આ તો બાઈ નથી બોલતે, નકર છોકરી ને
એ જ હોય.
હલો.
બોલો.
હા સર, આ દવા તમે છાંટશો તો એનો પાક વધારે થશે.
હા,
પછી તમે શું કીધું હતું?
બરાબર. મગફળીના દોડવા નથી ઉપર આવતા, નીચે આવે એમ. છોડની ઉપર આવવા જોઈએ ને, છોડની ઉપર આવવા જોઈએ ને.
અચ્છા,
આપડે કેમ લીંબુ ઉપર આવે, પછી આપડે કેરી ઉપર આવે, એવી રીતે આવવા જોઈએ ને દોડવા દેખાય, એમાં દોડવા થતા નથી ઉપર એમ.
કેરી ઉપર આવે
અચ્છા, એવું છે.
હા, તો એવું છે તો કઉ છું, એટલે એમાં ખોટ જાય ને અમને.
તો ઓકે ઓકે સર, હું પૂછી લઉં સર.
ઓલું દેખાય તો આપડે જોર તો કરી શકીએ કઈ, આમ ચા બા ભાવે ઉતરે, નકર ચા ઉતરે, દેખાય નહીં ઉપર એમ.
રોટલા રોટલા ખાવાનું.
ઓકે સર, હું પૂછી લઉં, ચાલો.
પૂછી લે, પૂછી લે, પૂછીને મને ફટાફટ કયો.
હા સર, ચાલુ રાખજો.
ચાલુ જ રાખો. હા,
ઓકે સર.
મારા જેવના ફોન ઉપર બે આવી બે આવી નકર બધાના ફોન કરાવે, ફોન કરાવે અને ઓનલાઈન ડાયરેક્ટ તાલપત્ર અહીં લઈ લેવા લાવો 1800 રૂપિયા. મેં કીધું એને બોલાય તાલપત્ર એ મૂકજે, બોલ મારું હોય આવ્યો હું આવે તાલપત્ર લઈને ભાગી ગયો તો ગાયે કા
આવી છે તમારે.
અહીં જોયેપુરામાંથી જ ઉભો રહે, તારા હેતીઓ ક્યાં લઈ ગયો જોયેપુરા?
હલો.
બોલો.
હલો.
હા, બોલો બોલો.
હા સર, એટલે એમાં કેવું રહેશે કે તમે આ વિકાસની દવા નાખશો ને તો એનાથી છોડનો વિકાસ વધારે થશે અને એનો પાક વધારે આવશે.
બરાબર.
પણ તમે જે કહો છો ને કે આ ઉપર આવે કે નીચે આવે, એવું તો છોડ ઉપર ડિપેન્ડ કરે છે, એમાં કોઈ નક્કી નથી હોતું.
બરાબર. હા હા. એમ નહીં, નક્કી નથી હોતું તો માંડવીને દોડવા ઉપર આવવા જોઈએ ને, એમ હેઠે આવે એમ નક્કી તો હોવું જોઈએ ને કઈ. એવું કેમ આપડે કેમ કેરી ઉપર જ આવે એમ, મૂળિયામાં નો થાય. જમીન
હા સર, એટલે તમારો પાક તો ઉપર જ થશે, નીચે નહીં થાય.
ઉપર જ આવશે ને દોડવા એમ.
હા, ઉપર જ આવશે.
પછી ક્યાંક ટીંગાઈ રે નો વળી વાર 4 મહિના પછી હેરાન થવાનું હું એમ.
ના ના સર, અને તમારે છે ને દવા 20થી 25 દિવસ થાય ને બિયારણ કર્યા પછી, એટલે
હા હા. બિયારણ વાવ્યા પછી એને 20થી 25 દવા છાંટવાની આ વિકાસની.
હા, એટલે 20થી 25 દિવસ પછી છાંટવાની.
અને દોડવા કેટલા દિવસ ઉપર આવશે એમ?
એ સર, થોડા દિવસમાં તમને દેખાઈ જશે, થોડા દિવસમાં.
નહીં, થોડા દિવસમાં દેખાય જાય એટલે દેખાય, નકર એમ હેરાન થઈ ખર્ચા કરી નાખે અડધા દુનિયાના એમ.
ના ના સર, એવું નહીં થાય, વસ્તુ સારી જ આવશે.
બરાબર.
અઠવાડિયા 10 દિવસ 15 દિવસમાં તમને ખબર પડી જશે.
બરાબર. એટલે દોડવા ઉપર આવે પૂછી લીધું તમારે શેઠને પૂછી લીધું, આવશે ને ઉપર એમ?
હા સર, મેં વાત કરી લીધી, ઉપર જ આવશે.
બરાબર. તમારે શેઠ હારે વાત કરવાનું મને.
હા સર, એક મિનિટ તમે ચાલુ રાખજો.
હા
કેમ કે બિલ બિલ આપવું કે નહીં?
હા, એ તો આપે.
બિલ તો હું આનો ફાયદો.
હું ફાડી ગયો લાઈન ફાટી ગઈ. તમે યાર કામ એ જવાય સીધું વાં એ આ પ્રતિબંધક કહેવાય. દવા છે ઓર્ગેનિક.
હેલો.
હા બોલો.
હા સર, બોલો, શું પ્રોબ્લેમ થયો તમને?
એ પ્રોબ્લેમ એ, મેં કીધું મગફળીમાં દવા દે છે ને તાલપત્રી આપે છે તમારા ભાઈ, આપણે ફોન આવ્યો હતો એટલે મેં કીધું અમારે દવા બરાબર છાંટીએ તમારી, પણ દવા દોડવા મગફળીમાં દોડવા ને ઉપર નથી આવતા એમ, હેઠા આવે છે.
બરાબર.
તમારે ઉપર દોડવા લેવા હોય તો વધારે લેવા હોય તો શું કરવું પડે એમ?
હા, તો એટલે આ કેવું છે સર કે ઝાડ મોટું થાય એનો વિકાસ થાય, મૂળમાંથી જ વિકાસ થાય, બરાબર?
હા બરાબર. હા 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 હા
હા, એટલે એ પ્રોપર જ તમારે રહેશે, નીચે લબડી નહીં જાય.
હા હા
હા, તમને એ જ પ્રોબ્લેમ છે ને કે તમારા જે ડોડા જે આવે એ નીચે લબડી જતા હશે, કેમ કે એ ઝાડને એ છોડને પ્રોપર વિકાસ ના મળે ને એટલે એવું થાય.
હા હા, તે જ વાત છે. હા હા, એટલે આમ
એટલે વિકાસ પ્રોપર મળવાનો એટલે એ સીધા જ રહે.
બરાબર, એટલે આ મગફળીના દોડવા ઉપર દેખાય ને બધા એમ વ્યવસ્થિત દેખાય ને? છોડ ઉપર લાગશે ને બધે?
હા હા, દેખાય. હા હા સર.
અને મગફળીના એ દોડવામાં દાણા બબે આવશે કે ત્રણ ત્રણ આવશે આ દવા છાંટ્યા પછી એમ?
સર, એ મગફળીના દાણા છે, અમે છોડનો વિકાસ કરીએ એટલે ઓબ્વિયસ છે કે એ વધવાનું, બરાબર?
હમ બરાબર બરાબર.
હવે ઘણી જગ્યાએ કેવું થાય કે એ મગફળીના બે દાણા હોય પણ મોટા હોય.
હા બરાબર.
હા, તો એ ડિપેન્ડ તમારા ઉપર એમ.
હા, એટલે અને છોડની અને એટલા બધા દોડવા આવે તો છોડ ભાંગી તો નહીં જાય ને એમ?
ના સાહેબ, ના ના, એવું ના ભાંગે સર.
હે બેન? હા, એટલે છોડ ભાંગી પડે તો વળી ટેકા ભરવા પડે ને.
ના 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 સર, એવું ના.
તો વાંધો નહીં, ટેકા ભરવા પડે તો વળી પાછું અમે લાકડા કાઢવા ક્યાંથી?
હા, સાચી વાત છે સર તમારી.
અને શું ભાવ દવાનો ભાવ ચાલ આપો બેન.
500 ગ્રામનું પેક છે, બોટલ આવે છે, પાવડર ફોર્મમાં આવે છે.
બરાબર. હા હા
એટલે શું કે તમે ખાતરમાં નાખીને બી નાખી શકો છો, અને જો તમારે એને લિક્વિડ તરીકે વાપરવું હોય ને તો પાણીમાં પહેલાં દવાને ઓગાળવી પડે અને પછી એ દવાને પંપમાં જ નાખી અને તમે છંટકાવ કરી શકો છો.
હા બરાબર બરાબર, સમજાઈ ગયું.
એ 500 ગ્રામ, 500 mlનું જે પેકેટ આવે છે બોક્સ, એ તમને 500 રૂપિયામાં પડે સાહેબ.
હા બરાબર. અને બેન હું કહું આ ભલે પછી મગફળીમાં દોડવા એટલા બધા આવી પડશે તો ટેકા ભરવા નહીં પડે લાકડાના એમ કહું? ઝાડવું મોટું બહુ નહીં થાય ને એમ માપે થાય ને?
ના ના, હા સર, એટલે આ
આ તો વિકાસ કરે પછી તમે કહો દોડવા ટીંગે એટલે બધા નીચે ઓલા દોડવા દેખાય એટલે પછી આપણે માનો કે ડાળીઓમાં ઝુમખાના લીધે ડાળીઓ ફસાઈ નહીં જાય ને એમ?
ના ના સર, એવું
હમણાં વાવાઝોડામાં અમારે કેરીમાં એવું થયું હતું બેન, કેરી હે ને ઉપર હતી ને તો વાવાઝોડા એવું બધી ડાળીઓ બાળીઓ ભાંગી ગઈ બધી એમ.
પણ હવે સર એ વાવાઝોડું કુદરતી છે, બરાબર?
હા એ કુદરતી. હા
વાવાઝોડામાં હા એ તો પડવાનું જ છે. વાવાઝોડું આવે એટલે એ જે બી એવું કેરી એકલું નહીં, કોઈ બી વસ્તુ હશે બધામાં નુકસાન ગયું છે.
હા બધે પણ બરાબર છે. એટલે ટૂંકમાં દોડવામાં કેટલા છોડ ઉપર આવશે એવું કઈ ખરું અંદાજે એમ કેટલા છોડમાં એટલા દોડવા આવશે?
હા. ના સર, એ નહીં, એની ખબર નહીં.
બરાબર આવશે ખરા ઉપર, બરાબર ને?
હા
હા હા ભલે ભલે હો
હા, તો સર તમારે લેવાનું છે?
ભલે. હા એટલે હું નક્કી કરીને કહું તમને, પેલા મારે ઘરે પૂછી લઉં ને એમ.
હા, પાકું.
હો ઘરે.
નક્કી કરી આ નંબર પર ફોન કરી દેજો, અને ફોન કરો ને તો કહેજો જયભાઈ જોડે વાત કરાવો.
હા તો નંબર, હા જયભાઈ જોડે વાત કરું ને એમાં શું?
હા, જય.